શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. ગુરુજી પોતાના શિષ્યોને આશ્રમમાં કહી રહ્યા હતા કે આજે હું એક તમને બોધ કથા વાર્તા કહું છું, તમે ધ્યાનથી સાંભળો અને તમારા જીવનમાં તમને ઉપયોગી થાય એમ બોધ ગ્રહણ કરો. તમે જેમ જેમ વાર્તાઓ સાંભળતા જશો તેમ તેમ તમારું ઘડતર થશે. આખરે મારે તમને કાચા હીરાઓમાંથી પ્રકાશ વેરતા હીરા બનાવીને મારે તમારા પિતાજીને સોંપવા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વાસ અને પ્રેમની વાર્તા, જેમાં પતિ પત્ની એકબીજા પર વિશ્વાસ રાખે તો પ્રેમ જળવાય જ રહે. પતિ પત્ની વચ્ચે પરસ્પર વિશ્વાસ હોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરસ્પર વિશ્વાસ દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમ જાળવી રાખે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વાસ અને પ્રેમની વાર્તા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વિશ્વાસ એ સંબંધ છે. વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી, ભલે ગમે તેટલો પ્રેમ કે એકતા હોય. એક નગર હતું, નામ હતું અનંગપુર. અનંગપુરમાં યજ્ઞદત્ત નામે એક બ્રાહ્મણ પોતાના કુટુંબ સાથે રહેતો હતો. એના માતા પિતા, ભાઈ બહેન સૌ આનંદથી રહેતા હતા. યજ્ઞદત્તના લગ્ન થયા. પત્ની હતી રૂપાળી, પણ સ્વભાવની બહુ કજિયાખોર. ઘરમાં આવતા જ એણે પોતાનો સ્વભાવ જણાવવા માંડ્યો. ક્યારેક એની સાસુ સાથે ઝઘડે, ક્યારેક એની નણંદ સાથે ઝઘડે. ઘરમાં જ્યાં શાંતિ હતી ત્યાં હવે યજ્ઞદત્તની પત્ની આવવાથી ઘરનું વાતાવરણ જ આમ બદલાઈ ગયું. યજ્ઞદત્ત આથી ખૂબ દુઃખી રહેતો. રોજના કજિયાથી એક દિવસ એણે નક્કી કર્યું કે હવે આ ઘરમાંથી જ પત્ની સાથે પોતે ચાલ્યા જવું. બિચારા માતા પિતા, બહેનને સૌ સુખેથી તો રહે. આમ એક દિવસ યજ્ઞદત્ત પત્નીને લઈને બીજા કોઈ નગરમાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા રસ્તામાં એક જંગલ આવ્યું. યજ્ઞદત્તની પત્ની કહે, મને બહુ તરસ લાગી છે. યજ્ઞદત્ત તો પત્નીને એક વૃક્ષ નીચે બેસાડીને પાણીની શોધમાં ગયો. પાણી લાવતા તેને ઘણી વાર થઈ. સ્ત્રી તો તરસની મારી મરી ગઈ. યજ્ઞદત્ત પાણી લઈને આવ્યો ત્યારે પત્નીને મરેલી જોઈ તે તો બહુ વિલાપ કરવા લાગ્યો. ભગવાનને સાચા મનથી પ્રાર્થના કરવા લાગ્યો. સાચી પ્રાર્થનાથી ભગવાન પ્રસન્ન થયા. થોડી વારમાં જ આકાશવાણી થઈ, કહ્યું, હે બ્રાહ્મણ, તું જો તારા આયુષ્યનો અડધો ભાગ તારી પત્નીને આપે તો તે જીવતી થશે. યજ્ઞદત્તે હાથમાં જળ મૂકી સંકલ્પ કર્યો કે હું મારું અડધું આયુષ્ય મારી પત્નીને આપું છું અને તેની પત્ની જીવિત થઈ. પછી પતિ પત્ની બંને આગળ ચાલવા લાગ્યા. દૂરથી એક નગર દેખાયું. નગરમાં પ્રવેશતા એક બગીચો હતો.
યજ્ઞદત્તે તેની પત્નીને કહ્યું, આ બગીચામાં તું બેસ, હું નગરમાં જઈને કંઈક ખાવાનું લઈ આવું છું. આમ કહી યજ્ઞદત્ત તો નગરમાં ગયો. હવે બ્રાહ્મણ પત્ની બગીચામાં એકલી રહી. બગીચામાં એક કૂવો હતો. એ કૂવાની પાળ પર બેઠો બેઠો એક લંગડો મીઠા રાગે ગીત ગાતો હતો. બ્રાહ્મણ પત્નીને એ લંગડાનું ગીત બહુ ગમ્યું. એ તો લંગડા પર મોહી પડી. એણે લંગડાને કહ્યું, આવું સરસ ગીત તું ક્યાંથી શીખ્યો? તું મને બહુ પ્રિય છે. થાય છે કે બસ હું તારી પાસે જ રહી જાઉં. લંગડો કહે, મનેય તું ગમી ગઈ છે. થાય છે તારા જેવી પત્ની હોય તો કેવું સારું. બ્રાહ્મણ પત્ની કહે, તો મને જ તારી પત્ની માન ને આજથી તું ને હું પતિ પત્ની, જિંદગીભર આપણે સાથે રહીશું. થોડીવાર થઈ ભોજન સામગ્રી લઈ યજ્ઞદત્ત બ્રાહ્મણ આવ્યો. બ્રાહ્મણ પત્નીએ કહ્યું, તમે ભોજન લાવ્યા સારું કર્યું. આ લંગડો બિચારો બેસહારા છે, એને થોડું ખાવા આપો ને. ત્રણેય જણે ભોજન કર્યું. પછી યજ્ઞદત્તે આગળ જવાની તૈયારી કરી તો પત્ની કહે, આ લંગડાને પણ આપણી સાથે લઈ લો, બે કરતાં ત્રણ ભલા. આમેય રસ્તા જતાં તમે કામ અર્થે જાઓ છો ત્યારે મારે એકલા રહેવું પડે છે. આ સાથે હશે તો મારે થોડો બોલો ચાલો પણ થશે. યજ્ઞદત્તે કહ્યું, પણ એ તો લંગડો છે, એ થોડો ચાલી શકવાનો છે? ભલેને ચાલી ન શકે, આપણે એની ગાંસડી કરી ઊંચકી લઈશું. પત્નીના કહેવા પ્રમાણે લંગડાની ગાંસડી કરી ઊંચકીને આગળ ચાલવા માંડ્યા. ધીમે ધીમે ચાલતા પતિ પત્ની મૌન છે. થોડીવાર આમ ચાલ્યા પછી બ્રાહ્મણ પત્નીના મનમાં કપટ જાગ્યું. કોઈ પણ રીતે આ મારા પતિનો ફેંસલો થઈ જાય તો લંગડો અને મારે પછી મજા જ મજા. આમ મનમાં વિચારે છે મનમાં વિચારે છે ત્યાં જ રસ્તામાં એક કૂવો આવ્યો. બ્રાહ્મણી મોં સિસકારતાં બોલી, બાપ રે બાપ, તો પાછી એવી તરસ લાગે છે કે પાણી નહીં મળે તો હું મરી જઈશ. બ્રાહ્મણી આગળ બોલે ત્યાં યજ્ઞદત્ત કૂવા પાસે પાણી લેવા દોડ્યો. પાછળ પાછળ બ્રાહ્મણી પણ ગઈ અને જેવો કૂવા નજીક આવ્યો એટલે એણે યજ્ઞદત્તને કૂવામાં ધકેલી દીધો. યજ્ઞદત્ત બિચારો જઈ પડ્યો કૂવામાં. હવે બ્રાહ્મણી લંગડાની ગાંસડી માથે મૂકી ચાલતી પકડી. આમ એક નગરને સીમાડે એ પહોંચી. નગરમાં પ્રવેશતા કર લેનારે સૈનિકે રોકી, એ બાઈ, આ ગાંસડી નીચે ઉતાર, જે વસ્તુ હોય એનો કર ચૂકવ, પછી તું નગરમાં જા. બ્રાહ્મણીએ ગાંસડી છોડી તો અંદર હતો લંગડો. કર લેનાર બોલ્યો, આ કોણ છે? એ મારા પતિ છે. પગે લંગડા છે એટલે આમ ઊંચકીને લાવી છું. કર લેનારા તેને રાજા પાસે લઈ ગયા તો બ્રાહ્મણીએ કહ્યું, અમે અમારા કુટુંબીઓના ત્રાસથી એમને છોડી અહીં આશરો લેવા આવ્યા છીએ. રાજાએ દયાથી તેને નગરમાં રહેવાની છૂટ આપી. કેટલાક દિવસ પછી એક સાધુ કૂવા પાસે આવ્યો. એણે યજ્ઞદત્તને કૂવામાંથી બહાર કાઢ્યો. પછી યજ્ઞદત્ત પણ લંગડો અને તે બ્રાહ્મણી રહેતી હતી તે નગરમાં આવ્યો.
બ્રાહ્મણીએ યજ્ઞદત્તને જોયો. એણે રાજાને ફરિયાદ કરી, આ માણસ મારા લંગડા પતિનો દુશ્મન છે. એને આ નગરમાં તમે રહેવા નહીં દો અને રહેવા દેશો તો અમને મારી નાખશે. સ્ત્રીની વાત સાંભળી રાજાએ યજ્ઞદત્તને પકડી વધ કરવાની આજ્ઞા આપી. યજ્ઞદત્તે તેથી રાજાને કહ્યું, રાજન, તમે ભલે મારો વધ કરો પણ પહેલાં એ સ્ત્રી પાસે મારી થાપણ છે એ મને પાછી અપાવો. બ્રાહ્મણી બોલી, મારી પાસે એની કોઈ ચીજ જ નથી. યજ્ઞદત્ત બોલ્યો, ખોટું બોલે છે એ સ્ત્રી. એણે મારી પાસેથી મારું અડધું જીવન દાનમાં લીધું છે. સૌ દેવતા એના સાક્ષી છે. હવે તો બ્રાહ્મણી ગભરાઈ ગઈ. એણે રાજાના અને દેવતાઓના ભયથી પોતાને આપેલું મળેલ અડધું જીવન પાછું આપવાનું વચન આપ્યું અને ચમત્કાર થયો. રાજા અને બધા જોતા રહ્યા અને બ્રાહ્મણી ભોંય પર પછડાઈ અને મૃત્યુ પામી. રાજાજી તો આશ્ચર્ય પામ્યા. એણે યજ્ઞદત્તને બધી માંડીને રાજાને બધી કથની કહી સંભળાવી. આમ પુરુષ પત્નીથી એવો પરવશ હોય છે કે એને ખુશ કરવા તે ગમે તે કરવા તૈયાર થાય છે. વિશ્વાસ એ સંબંધ છે. વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ ટકતો નથી, ભલે ગમે તેટલો પ્રેમ કે એકતા હોય. પતિ પત્નીનો સંબંધ એકી સાથે રહેવાનો નથી, પરંતુ એકબીજાને સમજવાનો, એકબીજા પર વિશ્વાસ કરવાનો અને સત્યની સાથે ઊભા રહેવાનો છે. આપણે આ અદ્ભુત લાગણીઓને આપણા જીવનમાં અપનાવશું અને આ વાર્તા દ્વારા આપણે સાંભળ્યું પ્રેમ અને વિશ્વાસની વાર્તા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.